હરિ ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે હિમાલયની દીકરી એનું પાર્વતી છે નામ. ભજન બહુ જ સમજ્યા જેવું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. હિમાલયની દીકરી એનું પાર્વતી છે નામ. અરે હિમાલયની દીકરી એનું પાર્વતી છે નામ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. ભીલડી સ્વરૂપે માતા ઉમિયાજી આવ્યા, જટા મેલી મોકળીને નાચે ભોળાનાથ. અરે જટા મેલી મોકળીને નાચે ભોળાનાથ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. મોસીડા વેશ લઈને ભોળાનાથ આવ્યા, મોસીડાનો વેશ લઈને ભોળાનાથ આવ્યા. ઉતરા ભોળાનાથ હિમાલયને મોજાળ. અરે ઉતરા ભોળાનાથ કાંય હિમાલય મોજાળ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. મોજડિયું મૂલવે છે પેલા સૌદ ભુવન નારી. મોજડિયું મૂલવે છે પેલા સૌદ ભુવનના નારી. કર મોસીડા તારી મોજડિયું ના મૂલ. અરે કર રે મોસીડા તારી મોજડિયું ના મૂલ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. મારી મોજડીએ સતી ભરવા જોશે પાણી. મારી રે મોજડીએ સતી ભરવા જોશે પાણી. રોટલો કરીને જમાડું ભોળાનાથ. અરે રોટલો કરીને પણ જમાડું ભોળાનાથ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. કૈલાસ ધામ શ્રી સીતાજીનો વેશ લઈને ઉમૈયાજી આવ્યા. રામને લક્ષ્મણ મને પાયે પડી જાય. અરે રામ અને લક્ષ્મણ માની પાયે પડી જાય. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ.
વનમાં માતાજી તમે એકલા કેમ આવ્યા? વનમાં માતાજી તમે એકલા કેમ આવ્યા? વાટું જુએ છે ઓલિયા સવદ ભુવનનાથ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. અગ્નિ પરીક્ષા માતા પાર્વતીએ દીધી, હવન કુંડમાં માતા ઉમૈયા હો માય. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. તાંડવ કરતા કરતા ભોળાનાથ પધાર્યા, પકડ્યો ભોળાએ સતીનો જમણો હાથ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. સતીના અંગારા શિવે ઠામો ઠામ પાડ્યા, ત્યાંમાં ઉમિયાના તો મંદિરો બંધાય. અરે ત્યાં તો માં ઉમિયાના મંદિરો બંધાય. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. અરે હિમાલયની દીકરી એનું પાર્વતી છે નામ. ઓમ નમઃ શિવાય ભજતા ડોલે કૈલાસ ધામ. તો આ હતું મારું નાનું એવું અને ખૂબ સુંદર ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.